આદિવાસી મંચ અને જિલ્લા VHP દ્વારા રજૂઆત કરાઈ છે. ડેડિયાપાડાના સાંકડી ગામમાં 11 ફેબ્રુઆરીએ ખ્રિસ્તી સમાજના યોજાનાર આત્મિક કાર્યક્રમને લઈને VHP અને રાષ્ટ્રીય આદિવાસી મંચે વિરોધ કર્યો અને આ કાર્યક્રમ રદ થાય તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું.
નાદોદ જિલ્લાના મોજે ગામની અંદર ધર્મ પરિવર્તનનો કાર્યક્રમ 11 તારીખના રોજ રાખેલ છે. એના અનુસંધાનમાં અમે એનો વિરોધ દર્શાવીએ છીએ અને અમે કલેક્ટરશ્રીને આવેદન આપીએ છીએ. અગાઉ આ જ રીતના કરવા ગયા ત્યારે ગામ લોકો ત્યાં કહેવા ગયા તો એમને માર મારવામાં આવ્યો. આ પગલું ફરી ન કરી શકે એ માટે અમે કલેક્ટરશ્રીને આવેદન આપીએ છીએ અને આ કાર્યક્રમ રોકવા માટે અમે નિવેદન આપીએ છીએ કે ભાઈ, તમે આ કાર્યક્રમમાં પોલીસ બંદોબસ્ત સાથે આના ઉપર કડક પગલાં લેવામાં આવે.
આત્મિક જાગૃતિ સભાના નામે ખ્રિસ્તીઓ દ્વારા હાલેલુયા દ્વારા ધર્માંતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે 11મી તારીખે. એનાથી આદિવાસી લોકોનું ખૂબ મોટું ધર્માંતરણ થવાનું છે. હજારો આદિવાસી લોકો પોતાની ધર્મ, સંસ્કૃતિ, સમાજ, રીત રિવાજો અને રૂઢિ પરંપરા છોડી અને ખ્રિસ્તીઓ બનવાના છે. તો આ કાર્યક્રમ ના થાય એના માટે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અને આ અગાઉ પણ આ જ ખ્રિસ્તીઓ દ્વારા આવી પ્રવૃત્તિ કરવામાં આવી હતી. એમાં ત્યાંના સ્થાનિક આગેવાનો કહેવા ગયેલા ત્યારે એમને પણ ખૂબ માર મારેલો. તો આદિવાસી સંસ્કૃતિ બચે એના માટે અમારો એક પ્રયાસ છે. તો આવેદનપત્ર થકી અમારી એવી માંગ છે કે આ કાર્યક્રમ ના થાય. હજારો
આગળ વાત કરીએ, અયોધ્યા ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ રામલલ્લાના દર્શન જવા ભક્તોમાં ઉત્સુકતામાં વધારો જોવા મળ્યો, ત્યારે સાબર